જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? તો મિત્રો થઈ જાય રેડી. તો આપણે હવે આ બીજો બ્લોગ છે આપણે આઈફોન ફોર્ટી પ્રો મેક્સમાં. તો ચલો હવે બહારનો નજારો જોઈએ. તો બહુ ઠંડી પડે મિત્રો, જો પણ આપણે જર્સી નહીં પહેરી મિત્રો, ઠંડી જો જબરજસ્ત પડે. જો છે મિત્રો, હા જર્સી નહીં પહેરી મિત્રો. ફાઇનલી જો સવારનો નજારો છે, મસ્ત મજાનો છે. તો ચલો આપણે દર્શન કરતા આવીએ. દર્શન કરી અને ફટાફટ નીકળીશું મિત્રો. બાઇક લઈને આપણે ગાડી તો જતી રહી. તો તો ચલો સવાર સવારમાં નીકળી જાય જલ્દી જલ્દી. જો મિત્રો મસ્ત મજાનો નજારો છે આમાં, કેટલો મસ્ત નજારો છે જો. ચલો તો ચલો મિત્રો આવી ગયા છીએ ઘરે. તો મસ્ત મજાનો સ્વેટર પહેરવું પડશે ને કે ઠંડી લાગશે બાઇકની ઉપર. તો ચલો પહેલાં જો મસ્ત મજાના, જો મિત્રો જો કેટલા કબૂતર બેઠા મસ્ત મજાના, કેટલો મસ્ત કબૂતર બેઠા મિત્રો જો. તો ચલો દર્શન કરતા આવીએ માતા પિતાના પહેલા બ્લોગમાં. ચલો ફટાફટ દર્શન કરી નીકળીએ. તો ચલો મિત્રો હવે નીકળીશું જલ્દી જલ્દી. આમાં કોણ આરામ કરે છે? કોઈ નહીં. જો મિત્રો આજ તો આ તો કોઈ નહીં. ગોપાલ ચલે છે ઘરે. ચલો આમાં. ચલો જય માતાજી. જોજો મહાદેવ શું રહે હજી. તો ચલો હવે કોટ આપણો મળી ગયો, આપણો કોટ. નીકળી જલ્દી જલ્દી. ગરમ પાણી પીવાનું બાકી છે, ગરમ પાણી પીને જલ્દી જલ્દી. ચલો મિત્રો, જેમ કે જલ્દી ગરમ પાણી પીશું ને સવાર સવાર મસ્ત મજાનો વાઇબ આવે મિત્રો. ડેલી ગરમ પાણી પીવાનું ડેલી. તો ચલો મારા વ્લોગમાં કન્ટિન્યુ વ્લોગ પાણી. તો મિત્રો પાણી છે ગરમ, તો ફટાફટ પાણી પી લઈએ ગરમ પાણી. જો એક વાટકો ભરીને ઘરે જ પીવાનું મિત્રો પાણી ગરમ. ચલો ફટાફટ પાણી પી લઈએ ગરમ. ચલો તો ચલો મિત્રો હવે નીકળીશું જલ્દી. ચલો મિત્રો, આ તો ઘણા દિવસે મમ્મી પણ આવી છે. જય માતાજી મિત્રો, જય માતાજી. તો ચલો મમ્મી જો સવાર સવારમાં જલ્દી ઉઠી અને અગરબત્તી કરી દીવા અગરબત્તી કરી અને પછી જાય છે મિત્રો વાહમાં. તો ચલો નીકળીશું જલ્દી આપણો બાઇક લઈને. બાઇક સવાર સવારમાં આપણે જોઈશું મિત્રો. જો ઠાર નથી પડ્યો, માથે ઠાર પડ્યો ને. જો મિત્રો ઠાર નહીં પડે એવું રાખી જો આપણે. જો આપણે આગલા વ્લોગમાં જોયું છે. તો ચલો આપણે નીકળીશું જલ્દી હવે. ચલો પહોંચી ગયા રાધનપુર. જો મસ્ત મજા રાધનપુર પહોંચી ગયા છીએ. ચલો હવે તો ફાઇનલી મિત્રો પહોંચી ગયા ઘરે. તો ફટાફટ હવે જમવાનો ટાઈમ થઈ જશે, તો ફટાફટ જમી લઈએ, હાથ ધોઈ. તો ચલો મિત્રો ફટાફટ હાથ ધોઈને જમી લઈએ ફટાફટ. જમવાનું શું શું હે ચલો.
મસ્ત મજાનું શાક, રોટી. ચલો મિત્રો, જમી લઈએ ફટાફટ. ચલો તો મિત્રો, ફાઇનલી પહોંચી જાય ઘરે અને જમવાનું હવે છે મિત્રો. તો મંદીશભાઈ, તું તમે લેસન કર્યું કે નથી કર્યું? લેસન કર્યું એમ?
લેસન આલ્યો હતો.
જો મિત્રો, નિકિતા લેસન કર્યું?
હા.
પાલતે લેસન કર્યું?
ના હવે ખાઈ.
કેમ કઈ નહીં એમ ને? તો મિત્રો ચલો, બાળકો પણ હજી જમ્યા વગર બાકી છે.
અમને તો લેસન જ નથી.
મમ્મી જમી રહ્યા કે હવે?
ખાઈ જાવી.
એવું મિત્રો એમ. તો ચલો મિત્રો, હવે આપણે જમી લઈએ ફટાફટ. આ તો બહુ જ મોડું થઈ ગયું છે. તો ચલો મંદિર ભંગાત આપણે જમવું છે. આ તો મંદિર ભાઈ શું કે જમવાનું કે નાખે કે નાખે. તો જમવાનું મિત્રો શું શું આપણે જોઈ લઈએ, મસ્ત મજાનું જમવાનું.
ખીચડી.
જો મિત્રો આપણે જોયો, હા હા હા, આપણું ફેવરેટ ચણા શાક, ખીચડી. જો મિત્રો, મસ્ત મજાનું જમવાનું, મજા આવી જાય જમવાની. ચલો મિત્રો, ફટાફટ જમી લઈએ. ચલો જમવું ને પહેલી જમવું ને?
હા હા.
જો ઘઉંની રોટલી મિત્રો, જો તો ફટાફટ જમી લઈએ મિત્રો. જો આપણે મંજીતભાઈને, પાયલને, નિકિતાને જો ખીચડી ખીચડી કાઢી. જો મિત્રો, હા જો ફોનમાં પાયલ નિકિતા ભજન ગાય છે અને કિરણભાઈ તંબુર વગાડે. જો તો મિત્રો ચલો હવે આરામ કરશું જલ્દી. ચલો વાગી ગયા છે સાડા દસ વાગી ગયા છે. હવે ફટાફટ ઘરે જઈ આરામ કરીએ. મંજીતભાઈ ને આરામ કરવો છે કે નહીં કરવો હવે? તો ચલો મિત્રો, હવે આરામ કરીએ ફટાફટ હવે. તો મિત્રો મંજીતભાઈ શું કહે શું કહે?
સ્વાદ વાળું.
તો મિત્રો ચલો હવે નીકળશું જલ્દી. ચલો ફટાફટ નીકળશું. પાયલ બેન જો ભજન શીખે છે, જેમ કે ભજન ગાવાના છે અમારે ભજન છે ને મોહલ્લામાં, તો ભજન તૈયાર કરજો પાયલ બેન. જો જો સર પાયલ તૈયાર કરે છે ભજન. તો ચલો મિત્રો હવે તો બાઇક નહીં લાવીએ આપણે. બાઇક નહીં લાવીને કારણ શું છે કે રાત થઈ ગઈ છે બહુ, કામ હતું બીજું મિત્રો, સામાન લાવવાનો હતો. તો આપણે એક જ બાઇકમાં લાવે સામાન. તો ચલો હવે ઠંડી આજ તો જબરજસ્ત ઠંડી છે મિત્રો, બહુ જ ઠંડી એમ જબરજસ્ત. તો કોટ પહેર્યો છે મિત્રો. જો હું સવાર કહેતો ને કોટ નહીં પહેરું, પણ કોટ પહેરવો પડ્યો કેમ કે ઠંડી જબર પડે છે, તે માટે કોટ પહેરવો પડે મિત્રો. જો કિરણ ભાઈ કરણ કોટ છે, પણ નિકિતા કર નથી, પાયલ કર નથી, મંદિર પણ કોટ નથી મિત્રો. ઠરશે એટલે ખબર પડશે મિત્રો, જેમ ગોદડામાં પડ્યા પડ્યા ઠરશે ખબર પડશે ને, ખબર પડશે નહીં.
કાઢ નહીં લાગ. કાઢ નહીં લાગતી.
તો ચલો મિત્રો હવે નીકળશું જલ્દી ઘરમાં, કેમ કે ઠંડી લાગે છે જબર. નહીં કિરણ, ઠંડી લાગે નહીં લાગતી તને?
બહુ ઠંડી લાગે.
તને ઠંડી લાગે છે? જો મિત્રો ઠંડી નહીં લાગતી કિરણ મંદિરભાઈને, પણ પાયલે તો જો ભજન શીખે છે પાયલી. તો ચલો મિત્રો ઘરે જઈ.
મિત્રો, ફાઇનલી આપણે ઇન્સ્ટાગ્રામની અંદર કેટલા છે ફોલોવર? ઇન્સ્ટાગ્રામમાં ફાઇનલી મિત્રો બાવીસ હજાર નવસો થઈ જાય, તો thank you so much મિત્રો. ફોલોવર મંજુષભાઈ આવી ગયા છે અને બે આવી ગયા સુવા માટે જો. તો મિત્રો, ફાઇનલી ઇન્સ્ટાગ્રામમાં આપણે ત્રેવીસ હજાર ફોલોવર થવાયા છે, તો એ માટે thank you so much મિત્રો. તો પ્લીઝ મારે ફેસબુકની અંદર આપણે સત્યાવીસ હજાર ફોલોવર છે મિત્રો, તે બદલ પણ thank you so much મિત્રો. તો પ્લીઝ મિત્રો, મારો વ્લોગ સરસ લાગ્યો હોય Vloger Boy, તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. આપણે નવી ચેનલ બનાવી છે મિત્રો, તો પ્લીઝ સપોર્ટ કરશો તમે તો અમે આગળ આવશું મિત્રો, નક્કી નહીં આગળ આવીએ. તમારો સપોર્ટ હશે ને તો મિત્રો અમે આગળ આવશું, ને કંઈ આગળ આવી નહીં શકું મિત્રો. તો પ્લીઝ મિત્રો, લાઇક અને શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો આજે આટલું, મળીએ બીજો વ્લોગમાં. તો આવજો, બાય બાય.